નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ કાર્યક્રમ તથા લોનમેળા માટે લોક દરબારનું આયોજન કરતી વડોદરા શહેર ઝોન ચાર પોલીસની ટીમ. ગુજરાત સરકાર દ્વારા તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધની ખાસ ડ્રાઈવનું આયોજન કરવા સૂચના આપેલ હોય, જેના આધારે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર નાણાં ધીરનારનો ધંધો કરતા હોય તેવા ઈસમો પર કાયદેસરની કાર્યવાહી કરવાના ભાગરૂપે વડોદરા શહેર કાર્યક્ષેત્રમાં ખાસ ડ્રાઈવ ઝુંબેશનું આયોજન કરી આ ડ્રાઈવ દરમિયાન ભોગ બનનાર મુક્ત મને પોતાની રજૂઆત કરી શકે, સાથોસાથ સરકારની જુદી જુદી નાણાકીય યોજનાઓની માહિતી જાહેર જનતા સુધી પહોંચાડી શકાય તે હેતુસર સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરા શહેર અધિક પોલીસ કમિશનર મનોજ નિનામા, ટ્રાફિક અને ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર પન્ના મોમાયા નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ઝોન ચાર વડોદરા શહેર હેઠળના હરણી, કારેલીબાગ, વારસિયા, સમા, કુંભારવાડા, બાપોદ સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારના નાગરિકો ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધ પોતાની રજૂઆત કરી શકે તે માટે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મિલન પાર્ટી પ્લોટ, વીઆઈપી રોડ, વડોદરા શહેર ખાતે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના અધિક પોલીસ કમિશનર મનોજ નિનામા તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર પન્ના મોમાયા સાથે જ તેજસભાઈ દેસાઈ, ડાયરેક્ટર ઓફ બોર્ડ, વડોદરા ગ્રામીણ બેંક તથા ડીએચ ચંપાવત, ડીઆરએમ, વડોદરા ગ્રામીણ બેંક, જીતેન્દ્રભાઈ બારોટ, પ્રોજેક્ટ મેનેજર ડીઆઈસી, શૈલેન્દ્રકુમાર ઝા, મુખ્ય manager, bank of Baroda, Babubhai Patel, D I C field officer તથા નિલેશ ચાલેકર, એફએલસી અને આશરે પાંચસો નાગરિકો તથા પ્રેસ મીડિયાના રિપોર્ટરો વગેરે હાજર રહ્યા હતા. આ લોન મેળામાં સ્થળ પર પોલીસ કંટ્રોલ રૂમ તેમજ હેલ્પ ડેસ્કની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રજાજનોના બેંક લોન લગત અલગ અલગ રજૂઆતો કરેલ, જે હાજર બેંકના કર્મચારીઓ દ્વારા તેઓના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું, તેમજ જાહેર નાગરિકોને પોલીસ દ્વારા તેઓની જરૂરી મદદ કરીને બેંકથી લોન અપાવવા લગતની જરૂરી કાર્યવાહી કરી નાગરિકોને બેંક પાસેથી લોન મંજૂર કરાવવા લગતની કાર્યવાહી કરી કુલ ઓગણચાલીસ લાભાર્થીઓને જુદી જુદી બેંકના અધિકારીઓ મારફતે કુલ રૂપિયા અઠ્ઠાવન લાખ ઓગણત્રીસ હજારની રકમના લોન લેટર આપવામાં આવ્યા, જેમાં મંચ પર પંદર લાભાર્થીઓને રૂપિયા નવ લાખ સિત્તેર હજારના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પોલીસ હેલ્પ ડેસ્ક છે. આ ડેસ્કના પાછળ ત્રણ પોલીસ અધિકારીઓ બેઠા છે. આ આજના કાર્યક્રમમાં કોઈ પણ ફરિયાદી એમના ફરિયાદ દાખલ કરવા માંગતા હોય તો આ કાર્યક્રમ પછી તમે ત્યાં જજો, એમના સમક્ષ તમારા ફરિયાદ દાખલ કરો ને આના ખરાઈ કર્યા પછી કોગ્નિઝેબલ ગુનો બનતો હોય, ફોજદારી સત્તાનો ગુનો બનતો હોય, ફરિયાદ દાખલ કરીને ઇન્વેસ્ટિગેશન કરીને જવાબદાર લોકો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. તો આપણા આ પ્રયાસ છે કે પોલીસ સેવાઓને તમારા ઘર આંગણે.